કલર કઈ હોય અને દેખાય કઈ છે, કારણ કે આ રીતનું મિત્રો આપણું કામ છે, તમે જોઈ લો. મિત્રો નમસ્કાર, જય માતાજી. કેમ ચાલે છે રત્ન કલાકાર ભાઈઓ? આજે મિત્રો ફરી એકવાર કંઈક એવી હીરાની વાત લઈને આવ્યા છે, જે આપણે 2 દિવસ પહેલાં લાઈવ કર્યું હતું અને લાઈવની અંદર ઘણી બધી એવી કોમેન્ટ હતી, તો એને લઈ વાતચીત કરવાના છે અને હીરા પણ દેખાડવાના છે. જે મિત્રો સીવીડીની જાજી કોમેન્ટ એવી હતી કે સીવીડીનું શું થશે, સીવીડી હીરાનું હવે શું થશે, રિયલમાં કેમ ચાલવાનું છે, તો એને લઈ અને આપણે આજે તમામ ચર્ચા અને હીરા તમને દેખાડવાના છું, કેવા હીરા આપણા પાછા આવ્યા છે. મિત્રો સીવીડીની જે આપણે વાત લઈ લેવી પહેલાં, કેવી રીતનું સીવીડીની અંદર તેજી મંદીની આપણે વાત કરવી છે ને, કે કેવી તેજી છે અને કેવી મંદી છે, આજે તમને વાત કરી દઉં. આપણે જે પહેલાંનો A1 grade ગોળી જે મેં બનાવી એના હીરા મિત્રો એક બે લોટ એટલે હજારક હીરા મેં મૂકી દીધા હતા. અને તરખુણિયા જે મારે મથાળામાં તકલીફ હતી ને તો નહોતા બન્યા અને પડ્યા રહ્યા હતા હીરા આપણા. અને એને અત્યારે બનાવીને ચડાયા ને એટલે શુક્રવારે માર્કેટની અંદર બોટાદ માર્કેટમાં મારે જવાનું હોય અને ચડાયા તો એનું કેવું રિઝલ્ટ આવ્યું મિત્રો. વાત કરીએ તો કેટલાય મારા માલ પડતો હતો જે 4200, અરે 4% કપાય અને 4200 એ મારે માલ પડતો 42 હોય. મિત્રો કીધું તો એવું જ થયું, છેલ્લે 3000 અંદર માગતા હતા અને એક બે વેપારીને બહુ આગ્રહ કર્યો ને કે તમારા હીરા હે ને એટલે 3000, એથી વધુ નહીં. હવે આપણી શરમ ભરીએ ને તોય 3000 જ તે, બાકી દીકી અમને આ હીરા 2800 2900માં મળી જાય, પણ તમારે છેલ્લો લોટ હોય અને વેચવાનો હોય તો 3000 અમે લઈ લઈશું. તો વિચાર કરો તમે, 1200 રૂપિયાનો તો ડિફરન્સ રહ્યો આપણે. 1200 એટલે કેવડા પૈસા તૂટે આપણે. આપણે વેચ્યો નથી મિત્રો, એ લોટ આપણે પાછો લઈને આવ્યા, એ તમને દેખાડવાનો હું કેવા હીરા લાગે. અને જો કે સાજુ નહીં અને બધી વાતો આપણે કરી જ છીએ. તમે પહેલાંના વીડિયો કદાચ ન જોયા હોય તો સીવીડીને આપણે ડટ્ટીવાળી ગોળીને આપણે હીરા બનાવ્યા એવા ગ્રેટના, તો એ જોઈ લીજો. એની અંદર કેટલાની સાઈઝ છે, તૈયાર કેટલા પડતા હતા અને તૈયાર આપણે કેટલાય વેચ્યા છે, ચિઠ્ઠીઓ સહિત આપણે વીડિયો બનાવી અને દેખાડેલા છે. તમે આજ વીડિયો જોતા હોય તો પહેલાંના પણ જોઈ લેજો, એટલે સંપૂર્ણ વાત તમને ખબર પડી જાય કે હીરા કેવી રીતના કેટલાય પડ્યા. જેમ મિત્રો સીવીડીની અંદર ક્રેઝ આવ્યો ને હાલ્યું ને તારે આપણે તરત જ વીડિયો બનાવ્યા હતા કે હાલે હતા બનાવ હીરા બનાવવા માંડો, ઘરના બનાવી લો. અને પછી ડીમ થયું એટલે વાયલા મહિનેથી હું એક જ ધારો રાયડું પાડું છું અને કહું છું કે સીવીડીની અંદર બહુ તકલીફવાળું છે.
પછી મિત્રો તમને રિયલની પણ વાતચીત કરું. ઘણા બધાના રિયલની પણ આપણે કોમેન્ટ હતી, એ પણ લેવાની છે. પણ હવે તમને હીરા દેખાડી દઉં એટલે તમને મજા આવે કેવા હીરા હતા, કેટલાય પીડ્યા અને કેટલાય માગે, એ તમને વાત તો કરી છે, પણ દેખાડી દઉં હવે હીરા. તો તમે જોઈ રહ્યા છો કેવા હીરા છે અને કેવું કામ બનાવેલું છે એ વસ્તુ પહેલાં મિત્રો દેખાડી દેવી. થોડો રાતનો સમય છે ને, તમને જેમ કહું કે રાતના સમયની અંદર તકલીફ રહેશે તમને દેખાડવા માટે. હીરાનો કલર કંઈ હોય અને દેખાય કંઈ છે, કારણ કે આ રીતનું મિત્રો આપણું કામ છે, તમે જોઈ લો. અને સીવીડી હીરા છે ડબલ કટની અંદર. તો તમે વાત કરી કે કેટલા પડ્યા આપણે મિત્રો, 4200 હીરા પડ્યા છે અને A1 grade ગોળીના હીરા છે. અમુક જગ્યાએ પીળી ટપકી તમને દેખાતી છે કે પીળી ટપકી તમે જુઓ તો અમુક અમુક રહી જાય છે. ડટ્ટીવાળા હીરા હતા ને, ડટ્ટીયું પણ રહી જાય છે. અને છેલ્લા આપણા મિત્રો 1000 હીરા હતા એ રહી ગયા છે. અને અત્યારે માગે છે બહુ અંદર, બહુ એટલે બહુ અંદર મિત્રો. જેમ કીધું એમ કે 3000 છેલ્લા લગાડવાના છે, વધુ નહીં. અને એ પણ આપણા હીરા, એટલે બોલો એમાં પાછ શરમ કે તમારા એટલે બીજાના નહીં. તો આ તમે જોઈ લો આવી રીતના હીરા છે ને આવું આપણું કટ છે. અને ડટીવાળા થોડાક હીરા હતા, 100 હીરા, એ મેં તમને રવા દીધા છે, એ કાઢ્યા નથી આપણે, નકર તો હું કાઢ લઉં છું, વારંવાર દેખાડું ને તારે. તમે મિત્રો વાત કરી તો ગોળીના ભાવ હતા આપણે 460 રૂપિયા અને 3.5ની સાઈઝ હતી કાચા હીરાની. અને આ તૈયાર હીરા તમે જોઈ લો, આ રીતનું આપણે કટ બનાવ્યું છે. અને આની સાઈઝ થઈ છે તૈયારની આપણે 96ની તૈયારની સાઈઝ થઈ છે. એટલે તમારે વજનની ટકાવારી કાઢવી હોય તો કાઢજો. અને તૈયારનું કાચેથી તૈયારની તમે ટકાવારી કાઢતા હોય તો આપણે વજન આવ્યું છે 40% મિત્રો. અને 460 રૂપિયાનો કાચાનો ભાવ હતો. એ સંપૂર્ણ વિગતવાર આપણે સમજાવ્યું છે કહું જૂના વિડીયોની અંદર. અને આપણે જે તમને કટ ને તમામ હીરા આ રીતનો આપણે હીરા હતા એ તમને હું દેખાડી દઉં મિત્રો. હવે પછી તમને હીરા મૂકી દઉં પછી વાત કરી દઉં આખી. જોયા ને હીરા કેટલા અઘરા પડ્યા છે, સંપૂર્ણ તમને વાત કરી કે કેટલા અઘરા પડ્યા, કેવી રીતના હીરા લીધા હતા. પછી આપણે તમને વાત કરી કે રિયલની વાત લઈ લેવાની, રિયલની વાત કરું મિત્રો. રિયલ હીરાની અંદર હમણાં હમણાં આપણે સરકારે નિર્ણય લીધો, ટ્રેડ ડીલ કરી. મિત્રો અમુક શબ્દ એવા એટલે થોડુંક કહેવરાવે.
જે ડીલ કરી એની અંદર એવું લાગે છે 18% જે આપણે જીએસટી ટેરિફ લગાવ્યો હતો અમેરિકાવાળાએ, હવે જાજો હતો 50% સુધીની વાત હતી ને 18% અને એવી ડીલ કરી છે. તો ઘણું બધું હજુ પેપરમાં આપતા નથી, એટલે હજુ બધા જો એકદમ આપણા મોદી સાહેબ આવીને આપણને કહે ને કે આવી રીતની બધી ડીલ છે ને આવું બધું આપણે કર્યું છે તો આપણને ખબર પડે. પણ હજુ એમનું કંઈ જવાબ આવ્યો નથી ને હજુ બધા ક્યાંક ડીલ થઈ ને આપણે પેપરમાં એક બે ફોટા જોયા હતા ને વાંચ્યું હતું, એટલે એવું લાગે છે કે જો એ ડીલ થઈ હોય ને અને તો હીરાની અંદર મિત્રો આ ટેક્સટાઇલ છે અને ધંધા ઉદ્યોગ માટેની કદાચ ડીલ સારી હશે. હીરાવાળાને મિત્રો લગભગ એવું લાગે છે કે ફાયદો થશે રિયલ હીરાની અંદર. રિયલ હીરાની અંદર મિત્રો પહેલાં આપણે બહુ નુકસાની થઈ અને બહુ મંદી આવેલી અને હજુ એવું જ કહેવાય મિત્રો, કારણ કે પછી ઘણા બધા એવો શબ્દ બોલ્યું તો એવું લાગતું છે કે હું તેજી આવી જઈ, પણ ના મિત્રો તેજી નહીં, પણ એવું લાગે છે કે હવે તેજી આવશે, પણ હજુ કદાચ મહિનો બે મહિના આપણે રાહ જોવી પડે. હજુ આ બધા કેવી રીતના રિઝલ્ટ આવે છે અને શું થાય છે. ઘણા બધા યુદ્ધ પાછા હાલતા હોય એ બંધ થઈ જાય ને સારા નિર્ણય આવે તો પાછું સારું એવું માર્કેટમાં ધમધમાટ અને તેજીનો સમય આવે મિત્રો. સિંગલની અંદર મિત્રો વાત કરીએ આપણે તો સિંગલ કટની અંદર રિયલ હીરાની અંદર સીવીડી તો નહીં જ, ડબલ લો કે સિંગલ લો સીવીડી નહીં, રિયલ હીરાની અંદર રિયલ એટલે ઓરિજિનલ ને સાચા આપણા હીરા એની અંદર અત્યારે મિત્રો જે માલ આપણા 8,000 આસપાસ 8થી 12,000ની રેન્જ રહી ને એ ચાલે છે સારા પેરોટીવાળા હીરા, તો એની અંદર બહુ હવે નુકસાની નથી જતી. મૂળગા ધીમા ધીમા હળવા હળવા આંકડા થવા માંડ્યા છે. અને કલરની અંદર તમે બનાવતા હોય તો ફોરપી કામ સારું અને પેરોટીવાળો પથ્થર 4,000 આસપાસ માલ પડે સિંગલ કટની અંદર, તો એવા હીરા બનાવજો એટલે કલર બહુ પાછા 5,000 ન પડી જાય, કારણ કે 4,000 4,500 લગાડે 4,000 જ સારા હીરામાં. એટલે બધું ધ્યાન રાખજો, ધીમે ધીમે ગાડી પાટા ચડે ને એવી રીતના હીરામાં બધી ધ્યાન કરવી અને લેવા લો તો ધ્યાન રાખજો મિત્રો. હજુ આપણે તો નથી જ લીધા, એ તમને ચોક કરી દઈએ. ઘણા બધા એમ થતું છે કે તો હજુ આપણે પણ તમને મેં કીધું એમ કે જ્યારે આપણે હીરા લઈશું તરત જ તમને વીડિયો બનાવીને દેખાડીશ, જે ભાવે લાવ્યો છે તમને ચિઠ્ઠી સહિત હીરા હું દેખાડીશ. પણ હજુ આપણે નથી લાવ્યા, હજુ રાહ જોવાની છે, કારણ કે મજૂરીનો હજુ હાલે અને એમાં સારું હોય અને મજા આવે મિત્રો. પછી આપણે ડબલની વાત કરીએ તો ડબલની અંદર જેમ કીધું માલ તો જ્યાં વેચાતો આપણે વારંવાર ઘણા બધા વિડીયોની અંદર આપણે કીધું છે કે 20થી 25 હજારની રેન્જ રહી એ માલ વેચાય છે રેની મિત્રો. પણ તોય બોટાદની અંદર આપણે સિંગલનું માર્કેટ છે. વારંવાર એ પણ હું કહું છું કે બોટાદનું માર્કેટ આપણું સિંગલનું છે અને વધુ ભાગ સિંગલના જ વહીવટ થાય છે, 80% મિત્રો. 20%ની અંદર ડબલ હોય, બીજા હીરા વેચાતા જ નથી. ઘણા બધા આપણે ચોકીવાળાની કોમેન્ટ હોય, ચોકીની માહિતી આપો, પણ ચોકીમાં મને કંઈ ખબર નથી પડતી, તો હું શું માહિતી આપું? ખબર પડે એટલે જ માહિતી આપું ને મિત્રો. એટલે કહું છું કે વારંવાર જેમ બને એમ મિત્રો, નવા આવ્યા હોય તો પછી આ બધી માહિતી તમે લેવા માગતા હોય તો આપણે dharamasi diamond channel રહી એને તમે સબસ્ક્રાઈબ કરી વાળો અને બીજાને શેર પણ કરી વાળો, એટલે નવા માણસો આપણે જોડાય અને એ પણ લોકો જોવે કે હીરાની અંદર કેવી રીતનું ચાલે છે. જેમ બને એમ આપણે વીડિયો વાર લાગે પણ સાચો વીડિયો અને સારો બધાને માહિતી મળે એ માટે બનાવી છીએ. અને લાઈક કરજો અને કોમેન્ટની અંદર કહેજો તમને કેવી વિડીયોની અંદર કેવું લાગે છે. મિત્રો, સંપૂર્ણ માહિતી આપી છે. મળશું ફરીને એક નવા કન્ટેન્ટ કે સાથ. જય માતાજી.